દરવાજો ખુલે મેટ્રો ને અહીં ખુલી ગયો. રેડી? હાલો હાલો, પછી ત્યાં ખોલવો પડીએ પછી. ઇલેક્ટ્રિક સીડી તો છે. લાઇબ્રેરી આગળ ઇલેક્ટ્રિક સીડી છે હો ભાઈ. મેટ્રોમાં આપણે આવી ગયા છે, જઈએ છે હવે ઘાટકોપર હિંગળાજ માના મંદિરે. અમે લોકો બધા છીએ પાંચ છ જણા. અહીંયા સીડી છે, આવી ગઈ ને મોરસ આવી ગઈ. હાલો, ઇલેક્ટ્રિક સીડી, સારા પૈસા. ઇલેક્ટ્રિક સીડી એક નંબર, એક નંબર ઇલેક્ટ્રિક સીડી. બધા આવે ઇલેક્ટ્રિક સીડી, બધા આવે. આવી રીતે જાય. હાલો, જવાનું છે ને ભાઈ હિંગળાજ માના મંદિરે. હવે જાય તો ખરા, અહીંથી મેટ્રો હમણાં આવે એટલે મેટ્રો પકડી લઈએ, પછી જાય ઘાટકોપર, ઉતરીએ અસલપા. બધા ટ્રેન આવતી જ હશે. ઉતરી ગયા અહીંયા. હવે આગળથી આપણે આપણે આવી ગયા છે અત્યારે અંધેરી. અંધેરીથી હવે આપણે જવાનું છે અસલપા ઘાટકોપર મેટ્રોમાં. તો જઈએ છે આગળ, મેટ્રો પકડીએ, પછી મળીએ માતાજીના મંદિરે જઈને. ઠીક છે, હાલો. પ્રોગ્રામ છે આજે ભજનનો, તો મજા કરીએ ભજનના પ્રોગ્રામમાં જઈને, મોજ કરીએ. હાલો, મેટ્રોની લાઈન છે અહીંયા, ખતરનાક. આવી ગયા અમે લોકો અસલપા ઉતરી ગયા. માતાજીનું મંદિર છે આપણે અહીંયા ઘાટકોપર, એટલે ઘાટકોપર જ છે આમ તો, અસલપા ઉતરવું પડે. અને અહીંયા પછી સીડી આવી ગઈ છે ઇલેક્ટ્રિક, તો એમાં જાણો હે. હાલો વની કાકી, ધીરે ધીરે હો. હા બસ, સીડીમાં ઉતરી જાય આમાં. મસ્ત ઇલેક્ટ્રિક સીડી છે. ચડી ચડ્યા પણ ઇલેક્ટ્રિક સીડીમાં, ઉતરીએ પણ ઇલેક્ટ્રિક સીડીમાં. અહીંયા ઉતરી જાય છે દીપુ કાકાને બધા. આપણે ઇલેક્ટ્રિક સીડીમાં જ ઉતરીએ છીએ, વની કાકીને બધા આવી રીતે જઈએ છે. ઇલેક્ટ્રિક સીડી ઉતરી જાય એટલે સીધા સીધા વયા જાય અસલપા. અસલપા આવી ગયા છે. હવે આપણે જવાનું છે માતાજીના મંદિરે.
આગળથી લેફ્ટમાં દરવાજા એવી રીતે હોય ને તો ટિકિટ લગાડો તો જ ખુલે. એવી રીતે દરવાજો હોય તો આપણે ટિકિટ લગાડવી પડે અહીંયા. આ મેટ્રોના દરવાજા આવી રીતે હોય, આ બંધ થઈ જાય ને પછી અહીંયા આમ લગાડો તો ખુલી જાય. ખુલી ગયું ને? આવી રીતે ટિકિટ ટિકિટ લગાડો ને તો ખુલી જાય દરવાજા. એવી રીતે હોય, અહીં ટિકિટ લગાડવી પડે, ખુલી જાય. ના, એ આ આ ટિકિટને અહીં કચરાના ડબ્બામાં નાખી દેવાની. એના માટે કચરાનો ડબ્બો બનાવેલો છે અહીંયા. ઓય ઇધર ઇધર, હા ઓલી સાઈડ રાઈટ રાઈટમાંથી આપણે બધી રોડ ક્રોસ કરીને આવ્યા હતા, એટલે આ બાજુ ટેન્શન નહીં. હવે અમે લોકો આવી ગયા છે અહીંયાથી, શાહવાળો છે ત્યાંથી. હાલો હવે જાય, મળીએ પછી આગળ. ધીરે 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 બધી બાજુ જાય જ છે. હવે આ સીડી ઉતરી જાય. રેડી? હાલો, આ સીડી ઉતરી જાય પછી હાલતા હાલતા જાય માતાજી મંદિરે. ઠીક છે, હાલો મળીએ મંદિરે જઈને પછી. જય માતાજી. આ હિંગળાજ મંદિર છે આપણે ઘાટકોપરનું હિંગળાજ ધામ મંદિર છે આ.
તમારા ભજન સાંભળવા પડે મહિલા મંડળ, એટલે થોડી શાંતિ જાળવો. આ લોકોએ ટૂંક સમયમાં જે આ કામ કર્યું, મહાપ્રસાદ અને ડાયરો સંતવાણી, એટલે એને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો. અને થોડી વાર પાંચ મિનિટ તમારા સભ્યો બધા જે પીળા ઝપાવો એ અહીંયા ઉભા રહે.
શંકર હાલો મારે સયરું, હાલો મારા સંતો, ગણેશ બધા.
હાલો મારી સૈ, હાલો મારા સંતો, ગણેશ. આવશે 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 મોજ. વાળી છે વાળી છે.
વાત જાણે છે માં, તને કાંઈ કહેવું પડે ના કાંઈ, તને કાંઈ કહેવું પડે ના કાંઈ, બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલાયો મોગલમાં, હે નમો મંગલા. માના સાનિધ્ય માટે આપણે બધા, તમે ને હું, અમે બધા ભેગા થયા છે, માના ગુણલા ગાવાના છે બાપ. ત્યારે બધું તું ને વાતને જાણી રે.
એ આનપા બે હવા હારી આવે. હા હા હા, પણ તમે પણ છે ક્યાં?
ભરત ક્યાં છે?
પણ હા, તમે દેખાતા નથી. રોનકમાં પછી કઈ ઘટે એ રોનકમાં?
ખાલી ડ્રેસ બનાવે, બ્લાઉઝ બ્લાઉઝ પણ કરે છે મશીન?
હે, નાચવામાં કેવો નાચતો હતો?
મશીન ઘેર છે.
પછી તો હોય મેટ્રોમાં બે ગયા. મેટ્રો ખાલી છે, હાવ હાવ ખાલી છે.
અહીંયા આવી જાઓ, અહીંયા બાજુમાં આવી જાઓ, બાજુમાં આવી જાઓ તમે.
ફરી મળીએ નવા વિડીયોમાં, ભાઈ.
હા, અહીંયા આવીને બાજુમાં. હમણાં સીઝન છે ને એટલે આપણે કઈ મેળ નહીં આવે. થોડા ઘણ દિવાળી જવા દે.
હાલો, મેટ્રોમાંથી ઉતરી ગયા હે અમે. આ બાજુ જાવ કે આ બાજુ? અરે અહીંયા છે સીડી. હા, હમણાં જ બનાવી. હા, હમણાં જ બનાવી. આ ઓલા ઓલા ક્યાં ગયા પીઠી વાળા? મેટ્રો જાય છે અત્યારે. અમે લોકો અંધેરી ઉતરી ગયા. જો ઓલા જબ્બા વાળા અહીંયા છે, અહીંયા છે જો રહ્યા. હા, એ આવશે. હવે અમે ઉતરી ગયા છે અંધેરી ને અહીંથી પછી સીડીમાં ઉતરીએ છીએ. ને ઓલી ટિકિટ રાખજો ભાઈ, દરવાજો ખોલવાની, દરવાજો ખોલવાની ટિકિટ રાખજો. એ ભાઈઓ હાલે રાખો.
આપણું ચેનલ જોવો કે યુટ્યુબ ચેનલ જોવો કે મારું નથી જોતા? રોજ હોય મારા બ્લોગ. આ કાલે આવશે યુટ્યુબમાં, Chandu Mandaliya blog. Chandu Mandaliya blog જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અમારા યુટ્યુબના સબસ્ક્રાઈબર મળી ગયા છે. ફરી મળશું કાલે નવા વિડીયોમાં. બધા લોકોને જય માતાજીના ઓલામાં ગયા હતા અમે હિંગળાજ ધામમાં ભજનના પ્રોગ્રામમાં. તો અમે લોકો જાય છે ઘરે બધાય. અમે ઘાટકોપર ઉતરી ગયા, સોરી અંધેરી ઉતરી ગયા છે મેટ્રોમાંથી, અને બધા અત્યારે ચાલતા ચાલતા જાય છે ઘરે અંધેરીમાં અને બધીમાં. હવે અહીંયા મેટ્રો સ્ટેશનમાં કેવું હોય કે આપણા પાસે ટિકિટ હોય ને ટિક તો તો જ એ છે ને ગેટ ખુલે. તો હું તમને, અમે લોકો ઝાઝા માણસો હતા ત્યાં, લગભગ બસો ત્રણસો પાંચસોની વધારે વધારે હશે, હજાર બે હજાર માણસો હશે. તો આ ટિકિટ છે, આ ટિકિટ આપણે દરવા ત્યાં રાખીએ ને ગેટ ઉપર, તો જે ગેટ ખુલે મેટ્રોમાં. તો હું તમને બતાવું હમણાં કેવી રીતે ખુલે એ. અત્યારે જઈ રહ્યા છીએ અમે. આ ગેટમાં જો કેટલા લોકો છે, બધા હિંગળાજ ધામમાં અમે બધા ગયા હતા. અને આ ટિકિટ છે ને, જો આવી રીતે આ ટિકિટ હોય તો આને પ્રેસ કરવાની અહીંયા. રાખો રાખો, વાંધો નહીં, થશે થશે. ખુલ્યું? ચલો, તો આવી રીતે તમે ઓલી સાઈડ રાખો. હા, મારે તો થયા વગરનું. હા હા કરી દો. હા હાલ્યો, આમાં કરો, આમાં, હા કરો, આમાં કરો, હા હા કરો, આવી જાઓ. ના ના, એક જ એ મેં કરી જ નથી, એ મારી કરી જ નથી. હા, તમારા હાથમાં આપીને એ નથી કરી મેં. કરો કરો, અહીંયા કરો. હા, આમાં અહીંયા ખુલશે, ખુલશે ખુલશે. ઓકે ઓકે, हाँ हाँ, देखा मैंने यूज नहीं किया था, वो उन्होंने खोला तभी मैं आ गया था। हाँ, इसके लिए તો મેં યુઝ કરેલી ટિકિટ હે ને એનાથી યુઝ નથી થઈ, એટલે પછી ભાઈ યુઝ કરી દીધી. અને હવે એનો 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 કચરાનો ડબ્બો બી બનાવેલો છે, આપણે ના જોતી હોય તો એ કચરાના ડબ્બામાં ફેંકી શકીએ. તો હવે બધા અમે લોકો જાય છે, હવે જવાનું છે અંધેરી, અંધેરીથી ટ્રેન પકડીને સીધા પોતપોતાના ઘરે. બાય બાય, ચાલો ફરી મળશું નવા વિડીયોમાં. બાય. ઓહો, જમાવટ છે આ, એટલી મસ્ત બ્રિજ છે અહીંયા. આમ જાણે લગ્નમાં ગયા હોય ને એટલું એવું વાતાવરણ છે અત્યારે. ને અત્યારે કોઈ નથી બીજા અમારા સિવાય, હિંગળાજ ધામવાળા જ છે બધાય. સેમ કલરની સાડી બધા લેડીઝ લોકોએ પહેરી છે, અને જાણે પીઠી હોય ને એવી રીતે જબ્બા પહેર્યા છે યલો કલરના. આ બધા યલો કલરવાળા છે, જો છે ને. હાય, બધા યલો કલરના જબ્બા પહેર્યા છે ને લગ્નમાં ગયા હોય ને એવું લાગે વાતાવરણ. પીઠીમાં ગયા હોય ને, પીઠી કરીને આવ્યા હોય ને લગ્નમાં, એવું વાતાવરણ લાગે છે. અને બહુ મસ્ત અત્યારે તો પબ્લિક હાલવાની જગ્યા ન હોય એટલી જ પબ્લિક હોય. પાંચ ચાર પાંચ વાગે અમે આવ્યા ત્યારે. અત્યારે ખાલી અમે લોકો દેખાય છે. રાત પડી ગઈ, રાતના અગિયાર સાડા અગિયાર વાગવા આવ્યા છે, તો વાંધો નહીં. હજી ટ્રેનમાં બીજી ટ્રેનમાં જવાનું છે. મેટ્રોમાં તો તમને બતાવ્યું, હવે આ બીજી ટ્રેન બતાવીશ તમને, અમે જાય એમાં. ચાલો બતાવો ભાઈ. આવે છે, ચાલો એ આવી જાય. એવું કરવું? હા ચાલ, હા જાઓ જાઓ તમે લોકો, તમે લોકો જાઓ, અમે લોકો દીપેશની દીપેશની વાત છે. દીપેશ આવે પછી જાય. હાલ તો ચડજે, હાલ
कौन बचा फिर? प्रतीक है, मानव है, तू है।
આવી જા, આવી જા.
વાત જવાની હોય એટલે આવી જાય.
આપણે તો હારે હાર હતો ને મૂકી.